વડોદરા શહેર કહેવાતું સ્માર્ટ સિટી છે, પરંતુ સ્માર્ટ સિટીના સ્માર્ટ સિટી બસ સ્ટોપની સ્થિતિ દયનીય છે. ક્યાંક સમય બતાવતું ડિસ્પ્લે નથી તો ક્યાંક કેમેરા અને સ્ટોપેજ બતાવતું ગાયબ છે. ઘણા બસ સ્ટોપ પર જીવંત વીજ વાયર ખુલ્લા જોવા મળ્યા હતા, જે લોકોના જીવ પર જોખમ સમાન છે. ક્યાંક બેઠક વ્યવસ્થા પરના પતરા ઉખડેલા છે તો ક્યાંક સીસીટીવી અને સ્ટોપેજના નામ ગાયબ જોવા મળ્યા હતા. કેટલાય સ્ટોપેજ પર આવનાર સિટી બસ અંગેની વિગતો દર્શાવતું એલઈડી બોર્ડ ગાયબ છે તો ક્યાંક બંધ સ્થિતિમાં જોવા મળ્યા હતા. કેટલાક સ્ટોપેજ પર દબાણો તો કેટલાક પર કોઈ કબજો કરી પોતાનું રહેણાંક બનાવેલ નજરે પડ્યું હતું. કેટલીક જગ્યાએ અસહ્ય ગંદકીની સાથે સાથે સ્ટોપેજ પર લગાવેલા પાવર બોર્ડ તૂટેલા તો કેટલીક જગ્યાએ જીવંત વાયર ખુલ્લા જોવા મળ્યા હતા. જો આ રીતે ખુલ્લા વાયરોથી કોઈક વ્યક્તિને શોર્ટ સર્કિટ કે જાનહાનિ થાય કે કોઈ અકસ્માત થાય તો તેના માટે જવાબદાર કોણ? સ્માર્ટ સિટી વડોદરા શહેર માત્ર કાગળ પર સ્માર્ટ જોવા મળી રહ્યું છે તેમ લાગે છે.